નમસ્કાર, તમે જોઈ રહ્યા છો gujarat tak અને હું છું હેતાલી શાહ. ગુજરાત તકના ખાસ અહેવાલ MLA Report Card અંતર્ગત આજે આપણે આવી ગયા છે ખેડા જિલ્લાની મહુધા વિધાનસભા બેઠક પર. મહુધા વિધાનસભા કે જે વર્ષોથી કોંગ્રેસનો ગઢ છે અને આ ગઢ ભાજપ માટે જીતવો ખૂબ જ કપરો છે. અને ખાસ એવું પણ કહી શકાય કે મહુધા વિધાનસભા બેઠક એક પરિવારનું વર્ચસ્વ રહ્યું છે અને એ છે નટવરસિંહ ઠાકોર. અને ત્યાં એ સતત 6 ટર્મથી ધારાસભ્ય પદે આ વિધાનસભામાં ચૂંટાઈ આવ્યા છે અને ત્યારબાદ તેમના પુત્ર ઇન્દ્રજીતસિંહ પરમાર 7મી ટર્મમાં ચૂંટાઈ આવ્યા અને એ દરમિયાન ઇન્દ્રજીતસિંહ પરમારે આ વિધાનસભા મતક્ષેત્રમાં તેમણે કેટલા વિકાસના કાર્યો કર્યા છે અને હજી કેટલા વિકાસના કાર્યો કરવાના બાકી છે તે વિશે આજે આપણી સાથે જોડાઈ ગયા છે Congress અને ભાજપના જે સ્થાનિક કાર્યકરો અને આગેવાનો છે. તો આપણે સૌપ્રથમ કોંગ્રેસમાંથી જ સવાલ કરીશું કે ધારાસભ્યએ કેટલા વિકાસના કાર્યો કર્યા છે. તો સૌપ્રથમ હું આપને સવાલ કરીશ કે ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહ પરમારે એમના વિધાનસભામાં ગણી શકાય જે આંખે ઉડીને વળગે એવા કેટલા વિકાસના કાર્યો કર્યા છે?
જુઓ બેન, gujarat રાજ્યમાં મહુધા વિધાનસભા એક એવી વિધાનસભા છે કે કપરાના કપરા સમયમાં, સંકટના સમયમાં આ વિધાનસભા હંમેશા આ વિધાનસભાના પ્રજાએ કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે. 30-30 વર્ષ અને આ 35 વર્ષ આ છેલ્લી ટર્મ, 35-35 વર્ષથી મહુધાની જનતાએ એમને આશીર્વાદ એટલે આપ્યા છે કે અહીં આગળ વિકાસની વાતો નહીં, અહીં વિકાસ ધરતી પર છે, વિકાસ જમીન ઉપર છે. અહીં ત્રણ ત્રણ બ્રિજ બનાવ્યા છે, 2.5-2.5 કરોડથી વધુ રકમના મોટા મોટા ત્રણ ત્રણ બ્રિજ. આ આખો વિસ્તાર એ શેઢી નદીનો કાંઠો કહેવાય છે. આખી નદી સર્પાકાર છે, તેમ છતાંય શહેર અને ગામડા વચ્ચે, ગામ અને પરા વચ્ચે સડકની વ્યવસ્થાઓ, ત્રણ ત્રણ બ્રિજ આપ્યા છે. આ ઉપરાંત આપણે એમ પણ કહી શકાય, જો વિકાસ ના જ થયો હોત તો આ 35-35 વર્ષ સુધી આ મહુધાની જનતા આશીર્વાદ આપ્યા હોત? આ સમય કેમ ન આવ્યો હોત? એ ઉપરાંત પણ હું તમને વાત કરું, એ ઉપરાંત પણ હું તમને એમ વાત કરવા માંગુ છું કે તમે હમણાં કહ્યું કે એક કુટુંબનું વર્ચસ્વ છે, એક કુટુંબનું નહીં, એક પાર્ટીનું વર્ચસ્વ છે, પણ એ કુટુંબ પાર્ટીને સમર્પિત છે એટલે પ્રજા પણ એમને સમર્થન આપી રહી છે. અને આ વિકાસનો દોર હજી પણ ચાલવાનો છે. ક્યાંક ક્યાંક ત્રુટી છે. આ વખતે ઇન્દ્રજીત બાપુ જીત્યા પછી એમણે પહેલા જ સત્રમાં કહ્યું કે મહુધાની અંદર જીઆઈડીસીની જરૂર છે. તમે બેરોજગારીની વાતો કરો છો, રોજગારી આપવાની વાતો કરો છો, તો શરૂઆત આપણે જીઆઈડીસી, મહુધાના જીઆઈડીસીથી કરીએ. આજે પણ એ કામ ખોરંભે છે. અમારા ધારાસભ્યની આ ડિમાન્ડ, આ વિસ્તારના જનતાનો પ્રશ્ન લઈને ત્યાં ઉતર્યા છતાં પણ એ કામ ખોરંભે છે. એના સિવાય પણ એવા નાના મોટા ઘણા કામ ખોરંભે સરકારની ત્રુટીના કારણે છે. અને અમારા ધારાસભ્યશ્રીએ 35-35 વર્ષથી એટલે અહીં છે, કેમ કે અહીં વિકાસ જમીન ઉપર અને ધરતી પર એમણે પાથર્યો છે.
જી ચોક્કસથી કોંગ્રેસના આગેવાન જે કહી રહ્યા છે કે કોંગ્રેસના ધારાસભ્યએ વિકાસના કાર્યો કર્યા છે. આપણે ભાજપમાંથી એક સવાલ લઈશું કે ધારાસભ્ય તરીકે તેમણે કેટલા વિકાસના કાર્યો કર્યા છે?
ધારાસભ્ય તરીકે 35 વર્ષથી કોંગ્રેસનું શાસન છે અને એમને મળતી ગ્રાન્ટમાંથી એમણે એમને પોતાને જ ખબર હશે કે પોતે કેટલી વાપરી કેટલી નહીં. પણ જ્યારે જે વિકાસના કામો કોંગ્રેસવાળા ઘણી બતાવે છે આપણને, તો એ તમામ વિકાસના કાર્યો માટે રાજ્ય સરકાર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતને તમામ એજન્સીઓના મારફતથી હર હંમેશ વિકાસના કાર્યો છેલ્લા 25 વર્ષથી અવિરતપણે કરી રહી છે અને કરતી આવી છે અને કરશે.
સ્થાનિક સમસ્યા કઈ છે જે મહુધા વિધાનસભામાં જે છે?
સ્થાનિક સમસ્યા જે મહુધા તાલુકાનું સામૂહિક આરોગ્ય છે તેના માટેનો એક મોટો પ્રશ્ન છે અને અમારા દ્વારા અને અમારા શીર્ષ નેતૃત્વ દ્વારા એની રજૂઆત થઈ છે અને અમે બહાર લાવવા માટે ખૂબ જ પ્રયત્નશીલ છીએ.
આરોગ્ય ક્ષેત્રની વાત કરી રહ્યા છે. આપણી સાથે પૂર્વ ધારાસભ્ય નટવરસિંહ ઠાકોર પણ ઉપસ્થિત છે. આપણે એમને જ પૂછીશું કે શું મહુધાનો વિકાસ થયો છે?
આ મહુધાનો વિકાસ થયો જ છે અને જેટલું ભાજપના ધારાસભ્યોને મળે છે એટલું અમને આપવું પડે છે. અમે કંઈ સરકારના ભાગીદાર છીએ બેટા. જે કંઈ જો 1.5 કરોડ રૂપિયા એક એક ધારાસભ્ય ભાજપવાળા આવે અમને આપે છે. 70 કરોડ રૂપિયા રસ્તાઓ માટે ભાજપવાળા આલે એટલે અમને આપે છે. કંઈ દોયાદાન નહીં કરતા અમારે, અમે ભાગીદાર છે બેટા.
આરોગ્ય ક્ષેત્રની વાત કરી છે ભાજપના કાર્યકરોએ. આરોગ્ય ક્ષેત્રે શું કામગીરી થઈ છે મહુધા વિધાનસભામાં?
આરોગ્ય ક્ષેત્રે તો ઘણી કામગીરી થઈ છે ધારાસભ્ય દ્વારા. જ્યારે લોકડાઉન હતું, કોરોના કાળ હતો, ત્યારે સરકાર તરફથી કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી, એમ્બ્યુલન્સની વ્યવસ્થા નથી કરવામાં આવી, ઓક્સિજનના બાટલાની વ્યવસ્થા નથી કરવામાં આવી. જ્યારે અમારા સ્થાનિક કોંગ્રેસના કાર્યકરોએ અને ધારાસભ્ય સાથે મળી ઓક્સિજનના બાટલા લાવી અને અમે દરેક ગામે ગામે જઈ પ્રાઇવેટ વાહનોમાં લઈ જઈને વ્યક્તિઓને અને અમે દવાખાને પહોંચાડ્યા છે. જ્યારે સરકારે તો આ પ્રજાને બેહાલ કરી મૂકી, ત્યારે અમે કોંગ્રેસના સૌ કાર્યકરોએ ઘેર ઘેર જઈ અને વ્યવસ્થા કરી, દરેક વ્યવસ્થા કરી અને અમે પ્રજાને એટલે જ Congress અહીંયા કોંગ્રેસને પ્રજાજનો ભરેલા છે, એટલા માટે જ Congress અહીંયા દર વખત જીતી લાવે છે.
ચોક્કસથી કોરોના કાળ દરમિયાન રાજ્ય સરકાર જે છે એના દ્વારા કઈ કામગીરી નથી થઈ એવો આક્ષેપ કોંગ્રેસમાંથી કરવામાં આવી રહ્યો છે. તો હું આપને પૂછીશ કે શું સરકાર દ્વારા અહીંયા કોંગ્રેસના ધારાસભ્ય છે એટલા માટે કોરોના કાળ દરમિયાન કામગીરી નથી કરવામાં આવી?
સારામાં સારી કોરોના કાળમાં સારવાર થઈ છે. દરેક જગ્યાએ ગામડે ગામડે કેમ્પ લગાયા છે ભાજપવાળાએ ને લોકોને સુવિધા આપી છે. નાની ખડોલથી લઈને મુવાડા, તમે ગમે તે ગામમાં જઈને પૂછશો તો તમને ખ્યાલ આવી જશે એનો.
બીજી એવી કઈ સમસ્યા છે જે મહુધા વિધાનસભા મતક્ષેત્રમાં રોજગારની છે કે ભણતરની છે?
મેન જીઆઈડીસીની જ પ્રોબ્લેમ છે. આ રોજગારનો મોટો મોટો પ્રોબ્લેમ છે. છેલ્લા 35 વર્ષથી કોંગ્રેસનું શાસન છે અહીંયા આગળ ધારાસભ્યમાં, એટલે કશું દેખાતું નહીં. એમણે વચનો આલ્યા છે પણ પૂરા નહીં થયા.
હજી ધારાસભ્યે જે વચનો આપ્યા છે તે પૂરા નથી થયા એવું ભાજપના જે કાર્યકરો છે જે કહી રહ્યા છે. તો આપણે સવાલ લઈશું કે કયા એવા વચનોની જે વાત કરી રહ્યા છે જે પૂરા નથી થયા?
ધારાસભ્યશ્રીએ 2017માં જે વચનો આપ્યા હતા એમાં સામાન્ય પ્રજાના જે લાઇટ, પાણી પ્રશ્ન જે હતા એ તો તમામ વિસ્તારમાં એ પ્રશ્નોનું સોલ્યુશન થયું છે. પણ જે સરકારના જે નીતિ વિષયક નિર્ણયો હોય અને સરકારને જ્યારે આપણે રજૂઆત કરીએ અને એવા કામો અહીંયા જ્યારે નથી થયા ત્યારે ધારાસભ્યને દોષ કહેવા, પ્રજા તો અમારી સાથે છે. મહુધાની વાત પહેલાં પણ કરી કે એક જીઆઈડી બેરોજગારીનો ખૂબ મોટો પ્રશ્ન છે, તેમ છતાં આજે આ 10-10 વર્ષ સુધી રજૂઆત કરવા છતાં પણ હજુ જીઆઈડીસીનું કંઈ ઠેકાણું નથી. બીજી એક વાત કહું, અમારા વિસ્તારમાં મહુધા વિસ્તારમાં મોગરોલીમાં પ્રાથમિક મોટામાં મોટી શાળા છે. સૌથી 700 બાળકો પ્રાથમિક શાળામાં ભણ્યા છે. છેલ્લા 5 વર્ષથી ત્યાં બેસવા માટે ઓરડા નથી. અમે સરકારને વારંવાર રજૂઆત કરીએ કે તમે ઓરડા આપો, વિદ્યાર્થીઓની વ્યવસ્થા કરો, પણ તેમ છતાં અમે ધક્કા ખાઈ ખાઈને થાકીએ. પણ આ સરકાર કોઈ પક્ષપાતના કારણે કે સતત કોંગ્રેસના લોકો અહીંયા ચાહે છે એટલા માટે કામ નથી કરતી. કારણ કે જો હવે શિક્ષણ ક્ષેત્રે પણ જો આવું કામ ન કરતી હોય તો આ સરકાર માટે થોડી શરમજનક વાત છે. બીજી એક વાત, આરોગ્યની વાત કરી BJPએ, પણ જ્યારે બધા આપ સાક્ષી છો કે અહીંયા જ્યારે કોરોના કાળ હતો ત્યારે મેં જોયું છે કે લોકોને એમ્બ્યુલન્સ નથી મળતી. હું પોતે ત્યાં આગળ સિવિલમાં લાઈન ઊભો રહ્યો ત્યારે ડૉક્ટરો નહોતા, સિલિન્ડરો નહોતા અને મારી સામે 2-3 જે પોતાના જીવ ગુમાવ્યા છે અને એવા એમ કહેતા હોય કે અમે આ કામ સારું કર્યું છે. અરે ઇન્જેક્શન માટે અમારે 5,000 6,000ના ઇન્જેક્શન માટે 40-40 હજાર રૂપિયા આપવા પડ્યા હતા. ત્યારે આ સરકાર પાસે કોઈ ડેવલપમેન્ટ, કોઈ આયોજન નથી અને એના કારણે એ પ્રજા મુશ્કેલીમાં મુકાય છે. અને આ નીતિ વિષયકના કારણે બેરોજગારી હોય, શિક્ષણ ક્ષેત્રે હોય, ખેડૂતોની જ્યારે વાત કરવામાં આવે ત્યારે અમે જ્યારે બાપુ ધારાસભ્ય હતા અમારી નહેરો આજે 15 વર્ષથી અધૂરી છે. અમે વારંવાર વિધાનસભામાં રજૂઆત કરીએ, તમને એમના પ્રશ્નો પણ બતાવીએ કે તમે આ નહેરો કયા કારણસર છે, આ કમાન્ડ એરિયા તમે જે નક્કી કર્યો છે એ કમાન્ડ એરિયામાં 60% પાણી પહોંચતું નથી. તમે ઉનાળામાં રિપેરિંગના કામે બંધ કરી દો છો. આજે 18 વર્ષથી યાર તમે ઉનાળામાં બંધ કરો છો. પહેલાં નહેરો ચાલુ હતી, પહેલાં 24 કલાક પાણી મળતું હતું, તો અત્યારે કયા કારણોસર નથી મળતી કે નહેરો રિપેર નહીં થતી? એ તો સરકારશ્રીએ જ એનો જવાબ આપી શકે.
ચોક્કસથી ખેડૂતોને નહેરોમાં પાણી નથી મળી રહ્યું એ વિષય પર વાત કરી રહ્યા છે. તો શું કહેશો કે જે નહેરોમાં પાણી નથી ને જે શૈક્ષણિક ક્ષેત્રે વાત કરી રહ્યા છે, શું કહેશો? ક્યાં
નહેરોના પાણી તો 24 કલાક જ્યારે જ્યારે માગણી કરી ત્યારે મય સિંચાઈ વિભાગે આપેલું જ છે, પણ અમુક જગ્યાએ જ્યાં ગાબડા પડ્યા હોય અને જ્યાં એનું સમારકામ બાકી હોય એ વિસ્તારમાં ના મળ્યું હોય તો સ્વાભાવિક છે એ લોકો ફરિયાદ કરવાના જ છે.
જી ચોક્કસથી શૈક્ષણિક ક્ષેત્રે એવી કામગીરી નથી થઈ રહી, કારણ કે જે ધારાસભ્ય છે એ કોંગ્રેસના છે એવી વાત કરી રહ્યા છે. શું છે કારણ?
એમનું કામ એમના ધારાસભ્ય એમના બધા જોડે ઉભેલા પ્રશંસકો જ કહી રહ્યા છે કે અમે ધારાસભ્ય જાતે કહે છે કે અમે નાક દબાઈને પૈસા લાવવાની તાકાત છે, તો પછી આ બધી રજૂઆતો કરે છે, નહેરનું પાણી નહીં આવતું, એ બધું કે એમને સોન માટે નહીં આવતું? એ એમના જાતે જ કહ્યું છે અત્યારમાં મુવા પાણી કહેતા કે અમે નાક દબાઈને પૈસા લાવીએ એવા છે અને વિકાસના કામ કરીએ એવા છે, બરાબર છે. તો એમના જ અગ્રણીઓ એવું કહે છે કે અમને કશું મળતું નહીં, તો પછી એમને જ પ્રશ્ન પૂછો ને કે આ શું થયું?
કઈ કઈ જે નહેરના પાણીની વાત કરે છે, શૈક્ષણિક ક્ષેત્રની વાત કરે છે, શું કહેશો?
શૈક્ષણિક ક્ષેત્રે તો ધારાસભ્યએ કહ્યું એ જ કહું છું, પણ બાકી આરોગ્ય બાબતે જે વસ્તુ કે છે એ તદ્દન ખોટી કે છે. આજે અહીંયા મોટું સરકાર નીતિનભાઈ સાહેબે આપણને ફાળવી આલ્યું 4 કરોડના ખર્ચે પીએસસી. સૌથી મોટો વિરોધ એ ધારાસભ્યનો જ છે, તો એ આરોગ્યને લઈને શું કેમ એવું કે છે કે આ વસ્તુ નહીં? આટલી મોટી સાહેબે આપણને 4 કરોડની ગ્રાન્ટ ફાળવેલી પીએસસી માટે, આખી વિધાનસભા માટે, સૌથી મોટો વિરોધ એ કરે છે.
જે પીએચસી માટે વિરોધ થઈ રહ્યો છે એવી વાત કરવામાં આવી રહી છે, શું કહેશો કે કેમ પીએચસી માટે વિરોધ થયો છે, શું છે કારણ?
સામૂહિક કાર્ય જે કેન્દ્રમાં સરકારી ડૉક્ટરો નથી અને જે પેલા જે બેન ભાજપવાળાએ જે કહ્યું એમાં જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે નીતિનભાઈ પટેલે જે મંજૂર કર્યું એનું હજુ ખાતમુહૂર્ત નહીં થયું. છેલ્લા 4-5 વર્ષ ખાલી ગપ્પા જ મારે છે, ખાલી વાતો જ કરે છે.
શું કહેશો જે આરોગ્ય ક્ષેત્રે છે, સીએચસી સેન્ટરને એની વિષય પર શું કહેવા માંગો?
સીએસસી નું પ્રશ્ન એવું છે મેડમ કે અત્યારે આ લોકો જે જે જગ્યાએ સીએસસી ફાળવેલી છે, ગામથી લમસમ 3-1 કિલોમીટરની રેખામાં ફાળવેલી છે. તો સાહેબશ્રીને અમે રજૂઆત કરી કે સાહેબ, ગામના કોઈ પણ નજીકના વિસ્તારમાં રેસ્ટ હાઉસ ચોકડી અત્યારે આપણે જે જગ્યાએ ઊભા રહ્યા છે તે જગ્યાએ સાહેબ તે સીએસસી તમે લોકો તૈયાર કરો કે ગામની પ્રજાને અમુક વસ્તુના અંદર શોર્ટ અને રસ્તા નજીક પડે, અમે તાત્કાલિક સારવાર માટે રાત બી રાત જઈએ, ચોકડી સેન્ટર હોય તો અમને કોઈ તકલીફ ના પડે. ને જે જગ્યાએ એ લોકોએ સીએસસીનું આયોજન કરેલું છે, સીએસસી જે જગ્યાએ મંજૂર કરેલું છે એ જગ્યા બિલકુલ ઓકવર્ડ છે.
જગ્યાને કારણે વાત કરી રહ્યા છે કે જગ્યાને કારણે આ સમસ્યા થઈ રહી છે, શું કહેશો?
ગામમાં જે આરોગ્ય દવાખાનું છે એમાં એમ્બ્યુલન્સ જાય એવી નથી. બીજી વાત એ છે કે જે હોસ્પિટલ બની રહી છે, બરાબર છે, દવાખાનું એ ગામનું પર્સનલ નથી, આખા તાલુકાનું છે. એમને કદાચ ખબર ના તો જણાવી દો કે તાલુકાનું છે, તાલુકા માટે જે યોગ્ય જગ્યા રોડ ઉપર છે તો કે એમ્બ્યુલન્સ નાખતા બી તકલીફ થાય છે અત્યારમાં.
જ્યાં પીએસસી છે એની જમીન ચકાસણી કરી છે, એ ફરી બનાવાય ત્યાં બિલ્ડિંગ એવી સ્થિતિ નથી.
હા,
હું જાતે ગયેલી છું જ્યારે હું નગરપાલિકાની પ્રમુખ હતી ને ત્યારે, ત્યાં ફરી બનાવાય એવી સ્થિતિ નથી, ત્યાં જમીન છે જ નહીં, એટલે આપણને સરકારે અહીં ફાળવી આપી છે આપણી માંગણી પર.
જી, ચોક્કસથી સ્થાનિક ક્ષેત્રે પણ કંઈક ને કંઈક સમસ્યા છે. ધારાસભ્યએ વિકાસના કાર્યો કર્યા છે તેવું કોંગ્રેસના જે આગેવાનો છે તે કહી રહ્યા છે. ભાજપ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જે વિકાસ થવો જોઈતો તો તેમના કાર્યકાળ દરમિયાન નથી થયો. પરંતુ જ્યારે 2022 વિધાનસભાની જ્યારે હવે ચૂંટણીના કાઉન્ટડાઉન ગણવામાં આવી રહ્યા છે ત્યારે 2022ની વિધાનસભામાં મહુધા વિધાનસભા જે છે, જે કોંગ્રેસનો ગઢ ગણાય છે, શું ભાજપ આ વખતે આ ગઢ પર પોતાનો ભગવો લહેરાવી શકશે તે જોવું રહ્યું. હેતાલી શાહ, gujarat Tak, Mahudha.